ત્રણ જણાને નીંદર નો આવે, નીંદર આવે ત્રણ જણા કહો ને સખી કોણ? એક પ્રીત વછોયા, જેને હાચો પ્રેમ કર્યો હોય એને કોઈ દી નીંદર ન આવે. પછી એકચ્યુઅલી હું નહીં જીવું, એકચ્યુઅલી અમે મરી જવાના, ગુજરી જાવ ને ભાઈ. અને હું તો એમ કહું છું કે જેટલા ખોટા પ્રેમ કરે છે ને એને કોરોના વાયરસ અડી જાય, કામ પતે ભાઈ. સાચા છે એને નહીં ભાઈ, ખોટા કરવા વાળાનો પણ એને નીંદર ન આવે. અને એક સાહેબ શેણી અને વિજાણંદની પ્રેમ કથા તો કોક દીક વાંચો. પ્રેમ છે ને પ્રેમ, એમાં ભગવાન ભેળો હાલ્યો છો, પુરાવા સાથે આપને કહું. પણ એક જેને સાચો પ્રેમ કર્યો એને કોઈ દી નીંદર ન આવે. હું હમણાં પ્રોગ્રામમાં, સીપી સાહેબના પ્રોગ્રામમાં રાજકોટ પણ બોલેલો, કીધું કેમેરા એટલા બધા ઓલા નીકળ્યા છે સામતભાઈ, ફોટો આમ પાડે ને એટલે એટલો બધો ફોટો વ્હાઇટનેસ આવે, ખામાવાળા છેતરાઈ જાય. હજાર ટકાની વાત છે, શંકાને સ્થાન જ નથી એમાં, છેતરાઈ જાય એમ. સોનબાઈ માને આ ગીત બહુ ગમતું હતું, ભગત બાપુએ વર્ષો પહેલા લખેલું કે તારી હોશિયારીની ગાંહડીઓ બીજાને બંધવજે, છેતરાજે સમજ્યા છતાં તું એકલો, તારા હંસોના ટોળામાં હવને હેળવજે અને કાગ ઉડી જાજે તું એકલો. સાહેબ, એક જેને સાચો પ્રેમ કર્યો હોય એને નીંદર ન આવે, બીજો જેને માથાના વાળ જેટલું દેણું થઈ ગયું એને નીંદર ન આવે, અને ત્રીજો જેને પોતાના ભાઈને પોતાના બાપને માર્યાનું વેર ખટકતું હોય, એ પડખા ફરતા હોય, રાતે કોઈ દી હુવે નહીં કે એ જેદી હામો આવે અને મારી વેરની વસૂલાત થઈ જાય ત્યારે મને નીંદર આવે. કાળો ઓડેદરો પોતાની બેનને પોતાના પરિવારને ઠેકાણે મૂકી અને મેરના દીકરાને નીંદર નથી આવતી. શું કામ નથી આવતી? કે જુનાગઢના નવાબે મારી આબરૂ સામે લાંબી આંગળી કરી છે. આ બાજુ બારવટું જુનાગઢના નવાબ સામે ધોળા દીએ ભાઈ બારવટું કર્યું. શાહજાદાની માથે જુનાગઢના આ રાજના કુંવરની માથે જેથી તરવાર મૂકી અને ઊભો રહી ગયો ઓડેદરો કે તરવારના ઝાટકે તારા જુનાગઢના વંશને ઉજળ ન કરું તો બરડાનો મેરનો કહેવાવ. તેથી હારાય હોરઠનો ધણી મેઘાણી ઝવેરચંદ લખે છે, રૂડું લગાડવા માટે નથી બોલતો. સોરઠી બારવટિયાના ત્રીજા ભાગમાં કાળુ ઓડેદરાની વાર્તામાં મેઘાણી લખે છે કે હારાય હોરઠનો ધણી જેની કચારીમાં પગ મૂકવો હોય તો પેલા ઈમાનની મર્યાદા પોતાનું જમીર સંભાળીને પગ મૂકવો પડે. એ હારાય હોરઠનો ધણી બે હાથ જોડી અને કાળુ ઓડેદરાને કગરતો હતો કે હે ઓડેદરા બાપ, તું કેમ કરી દઉં, કે તો જુનાણાના ગામ આપી દઉં, કે તો મારો હિમાડો કે એટલો આપી દઉં, પણ જોજે હો મારી આંધળાની એક આંખને જીવતો જવા દે. ખુલ્લી તરવારે આમ પિયાલાની જેમ મેરના હાથમાં તરવાર ચમકતી હતી અને ઓડેદરો પેલું મુસળિયું ફરડાક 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 મુસળિયું થતી હતી. અને જુનાગઢનો હારાય હોરઠનો સુબો હાથ જોડી અને પગમાં પડતો હતો. તેથી જુનાગઢ આખું નેજવા કરીને જોતું હતું કે હા ઓડેદરા, ફલિકારા નીકળતા દુશ્મનના મોઢામાંથી વાહ ઓડેદરા વાહ ઓડેદરા થવા મંડાણું.
સાહેબ, લોક સાહિત્યનો દુઓ પણ એની સાક્ષી પૂરે છે. ઊભો ઊભો અરદાસ શું કરે, હારાય હોરઠનો ધણી છે ને એ અરદાસ કરતો તો હાથ જોડીને, ઓડેદરા મારી ભૂલ થઈ ગઈ બાપ, કે તો તારા પગ ચાલી લઉં, એકવાર મારા દીકરાને જવા દે બાપ. ખુલ્લી તરવારે તેદી એને જુનાગઢની બજારમાં એ કાળવા ઓડેદરાએ સાહેબ નવસો કોરીનો દંડ લીધો અને દંડ વસૂલી અને કીધું દંડ ભરી દે મારો, તો તારા શાહજાદાને જીવતો જવા દઉં. અને આજ પછી કોઈ દી બરડાના મેર માથે તો નહીં, પણ આજ પછી જુનાગઢના ઝાપામાં કોઈ દીકરીની સામે મીટ માંડ અને તારી બોટિયું બારી નો કાઢી લઉં તો હું મેરનો દીકરો બરડાનો બોલો નો બોલ્યો થાવો. ધોળા દીએ જુનાગઢની કચારીમાં જીવવા વાળો પંખીને પેચરણ ન મળે એ નવાબને ધોળા દીએ નવસો કોરીનો દંડ લઈ અને શાહજાદાને જીવતો જવા દીધો. આજ પણ તમે જુનાગઢના ઝાપામાં જાઓ તો જે ઠેકાણે પોતાની બેનને બેલાડ બિહારી અને ઘોડલી ઠેકી ગઈ એ દરવાજાનું નામ કાળવો દરવાજો છે. અને જે ચોકમાં જે આજ પણ તમે ટેચ્યુ ઊભું છે કાળવા ઓડેદરાનો, કાળવો ચોક ઓળખાય છે. ધોળા દીએ જેને નવસો કોરીનો દંડ વસૂલ્યો એ મર્દાનગીના રૂપે આજ પણ તમે કાળવા ચોકમાં જાઓ તો એનું ટેચ્યુ પણ ઊભું છે અને આજ મર્દાનગીનો પુરાવો કાળો મેર આપે છે. સાહેબ, આ બધું જમીર છે ને અંદરથી આવતું હોય છે, આ બધું અંદરથી આવે. એક પ્રસંગ છેલ્લે આપને ટૂંકમાં કરી દેવો. સોનબાઈ માનું સાનિધ્ય છે, જગદંબાનો ખોળો છે, ફૂતિયાઈમાં જેવી જગદંબા. અને હું ઘણીવાર આમ તો હવે તો તમે હું કઈ અજાણ્યા છી નહીં, નેરાણા પ્રોગ્રામ હોય એટલો તો માના આશીર્વાદથી હું હોવો જ. અને મને એટલો હરખ છે સાહેબ કે આ છેલ્લા શ્વાસ હાલે ને ત્યાં સુધી નેરાણા વાળીનું સાનિધ્ય મને મળતું રહે, એટલું મારે માને પ્રાર્થના છે કે માં. સાહેબ, ભગત બાપુએ કીધું છે, શું કીધું? શું કીધું ભગત બાપુએ? એ માં, એક જ જીવનમાં યાદ રાખજો તમે, શક્તિ ચાલીસા લખી ને ગિરીશાપા, શક્તિ ચાલીસામાં એને ઉલ્લેખ કર્યો છે કે માં સુધી કોણ પૂગી શકે, કોણ માં સુધી પૂગી શકે, આ ભૂતી માં સુધી કોણ પૂગી શકે, આને ઓળખી કોણ શકે? જાજુ ભણેલો હોય એ ઓળખી શકે? ખોટી વાત છે. કરોડપતિ માણા આવી જાય, અબજોપતિ માણા આવી જાય, એ ઓળખી શકે? ખોટી વાત છે. જેની દ્રષ્ટિ સારી હોય ને, ઓળખવાની તૈયારી સારી હોય ને, એ માના ચરણ સુધી પૂગી શકે ને એ પૂતી આઈ માને ઓળખી શકે. ભગત બાપુએ કીધું છે કે માં, મારી પરચા કોકે જ ભાલ્યા કાગ, માં જેવા તેવાથી આય ફુગાય નહીં, આય તો પરિપૂર્ણ થઈ ગયેલા હોય, જેને પૂરેપૂરો ભરોસો મૂકી દીધો હોય એ તારા ચરણ સુધી પૂગી શકે, બાકી માં તને કોઈ ઓળખી ન શકે. એમ જગદંબાના આશરે તમે નું બધા જે મળ્યા છીએ એ એવું ભાતું લઈને આપણે ભેળા થયા છીએ કે હે પૂતિયાઈ, હે જગદંબા, અમારા ઉપર તારો એવો અમીનો વરસાદ વરહાવજે માં કે અમારે જિંદગીમાં કોઈ દી કોઈની લાલચી જીવવું ન પડે, અમારા પગ ઉપર અમે જીવી હકી. અને માં દુનિયાનો કોઈ એવો રોગ છે અમારી ઢુકડો ન આવી શકે, અમારી નજીક ન આવે.
એવી તારી કૃપાનો વરસાદ વરહાવજે. પણ ભગત બાપુ એમ કહેતા શક્તિ ચાલીસામાં કે એમાંય કદાચ કોઈક શંકા કરે તો તો માં જેને શંકાની સતરી ઉઘાડી કાળજા એના કોરા રહ્યા, પણ માં જેને મેરુનો મેવુલિયો મંડાણો તા તો ગોમ ગોમ ગાજી ઉઠ્યા. જેને ભરોસો મૂકી દીધો કે પૂતિયાઈમાં કદાચ એવું બોલી ગયા કે હું કાયમ બોલ્યો છું કે તમે અંદરો અંદર કદાચ આપણે નાની મોટી ઝીણી મોટી લપ થઈ હોય અને પછી પૂતિયાઈમાં આવે ને એમ કે બાપા મટાડી દેજો, પછી તમે હું સમજી જાય મટાડી દઈ, તો એમ માની લેવું હજી તમારા ને મારા પેઢીઓના પૂન ભેળા છે. પછી પૂતિયાઈમાં એમ કે કે મટાડી દો ને તમે હું એમ કે નાના મથી લેવાનું છે, તો સમજજો મારીને તમારી કઠણાઈ માથા મારે છે, આપણું પાપ ભેળું છે, એટલું નક્કી કરજો. શું કામ કે જેને ભજન કર્યું છે, જેના હાથમાં માળાનો બેરખો છે, એ ભજનનું તપ એમાં પડ્યું છે, એ ચેતના એમાં પડી છે. અને એ કે એને ભગત બાપુએ કીધું છે સોનબાઈ માને યાદ કરી કે માં તારા વચનોના બીજ જેને વાવ્યા કોઠાર એના કણે ભર્યા. સોનબાઈમાં બોલ્યા અને જેના વચન રૂપે બીજ જેને વાવી દીધા, વાવણીયા વહેતા કરી દીધા, એના કોઠાર આજે કણે ભર્યા છે. પણ માં જેને શંકાની સતરી ઉઘાડી કાળજા એના કોરા રહ્યા, આય હુંદી આવ્યા પછી કોઈ શંકા કરે આવું થોડું હોય આમ થોડું હોય, તો નક્કી કરી લેજો કે એ અભાગ્યના કાળજા કાયમ કોરા રહી જાય છે. આ તો ભરોસો મૂકી દે, જગદંબા ઉપર વિશ્વાસ મૂકી દે. એના માટે કવિએ કીધું છે. પણ મને ગમે છે એટલા માટે છેલ્લી એક કડી લઈ અને પછી જગદંબાને પ્રાર્થના કરવી છે. એ ભાદરની ભેખડમાં ઉભેલી ચારણી માટે ગવાણેલું આ ગીત મને યાદ કરવાનું મન થાય. ઉસ્તાદ તો મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, જેથી તું હતી સગળું હતું મારું સુખ તારી સાથમાં. સાહેબ એવું એવું પાત્ર જ્યારે સામું આવે ને ત્યારે હૈયું ભાન ભૂલી જતું હોય છે ભાઈ. મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, જેથી તું હતી સગળું હતું મારું સુખ તારી સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિંદર નો આવતી, પાદર ગુમાવેલ પોર આ મન યાદ ચારણ આવતી, મન યાદ આવતી આવતી આવતી. આયા છત્રાવાથી બાપુ બેઠા છે એટલે મને કવિતા યાદ આવે. મન કોટ મહીપત મેલું માં જાનું અમુ ધરા પર આવ્યો, રજવટ તણી નય રીત રાજાનું લાવ લશ્કર લાવ્યો. આ છંદ ગિરીશ આપા જેથી મોણિયાના પાદરમાં માંડલિક આવ્યો ને તેથી નાગબાઈમાં કહે છે કે અમને ખબર નહોતી કે માંડલિક, કોઈ કીધું કે માંડલિક મોણિયા આવ્યો, કે માંડલિક કોઈ દી મોણિયા આવે નહીં, કાં તો જૂનાણું જાવા બેઠું હોય અને કાં તો માંડલિકનો દીપ ફર્યો હોય, બાકી માંડલિક કોઈ દી મોણિયાનો મહેમાન બને નહીં. શું કીધું આ છંદમાં? મનકોટ મહીપત મેલ માં જાન અમ ધરા પર આવ્યો, રજુવટ તણી નય રીત રાજાનું લાવ લશ્કર લાવ્યો. હું ભીન ભાતું પૂર્ણ બાજા ધરણ કા અવળી ધરી, નવલા નગલાંગ અસરણ શરણ નાગર કરણ દુઃખ હર જોગની, માડી હરણ દુઃખ હર જોગની જોગની જોગની. હા ભાઈ હા, જો જો હા દાદુભાઈ. પણ કડકડિયો રોટો કઠા અન તારે ખાવો ખાવો હોય તો ખવાય, પણ ચણ્યા ચણ્યા નહીં ચવાય. એ તો મોયે લોઢાના માનલી લોઢાના માનલી.
એ બાજુ મોણિયાના પાદરમાં પગ મૂકે ભગવતી એમ કે છે કે હે બાપ, અમે હોરઠની ચારણું અનતું માડી જાયો વીર, પણ નેવાના નીર કઈ મોભારે ન ચડે મારલી. પાણી નેવાના નેવે જ ઉતરે, કોઈ દી મોભારા હામાં હાલે નહીં. પણ પેલી વાત અને છેલ્લી વાત કરી દો, માણાનો સમય ફરે, તમારી મારી પડતીના એધાણ ચાલુ થાય તેથી નક્કી કરેલું બુદ્ધિ પેલા બગડે. વેદનો ભણેલો જેને શિવ રીઝવા, એને જાનકીને કેમ હરી લીધી, દુનિયાના ડાયા બધી ડાપણની વાતો કોણે કીધી. ચૌદ ચોકડીનું રાજ જાણવા વાળો એટલો બધો વિદ્વાન, જેની આગળ ભગવાનને બેહવું પડે પનોઠી વાળી, તો એને આવી ભૂલ શું કામ કરી? પેલા પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, અગિયારમું મન ને બારમું બુદ્ધિ, આના ઉપર જે કંટ્રોલ કરી શકે ને એ આદેશ આદેશ કરી અને પડકારો કરી શકે. પેલા આના ઉપર કંટ્રોલ થાય તો પછી એકચ્યુઅલી પરનારીને દેખીને જેના નયન આમ તેમ ડોલે, ભરી સભામાં ઊભા થઈ વળી બ્રહ્મચર્ય વિશે બોલે. ભાષણ કરવા બે ત્યારે બ્રહ્મચર્યની વાતો કરે, એના માટે નહીં, પણ જેના ભીતરમાં અને જેના બહાર એક જ રંગ છે અને એ પડકારો કરીને કહી દે કે પંડ કંચન લટ પિંગળી જેનો હલકે ખપર હાથ, આ તો હોતર ખંડથી ઉતરો જાણે ભવ કાટણ ભવના હાથમાં ચીપિયો લઈ અને કમંડલ લઈ અને આદેશ આદેશ કરીને જ્યાં નારો લાગે, એ કદાચ હાથમાં ભભૂતિ લઈને ઘા કરે ને તો દુનિયાનું સાહેબ ઉદ્ધાર ઈ કરી શકે જેના પાયામાં ભજન પડ્યું છે ઈ કરી શકે. છેલ્લી વાત કરી દો આપને, સોનબાઈ માનો એક પ્રસંગ મને ગમે છે. આઈમાનું જીવન એટલે ક્રાંતિકારી સોનબાઈ માનો વિચાર. સોનબાઈ માં એ તો સોનલ છે ભાઈ. અને હું કાયમ કહું છું, કદાચ વધારે બોલાતું હોય તો જગદંબા મા પ્રત્યે તમારી મારી લાગણી જોઈ બધાની શ્રદ્ધાને હજારો વંદન, બધાની શ્રદ્ધા સનાતન ધર્મ છે સામતભાઈ આપણો, પણ સોનલ છે એ તો સુપ્રીમ છે ભાઈ. કદાચ તાલુકામાંથી ના મંજૂર થાય, સેશનમાંથી ના મંજૂર થાય, હાઈકોર્ટમાં અમદાવાદથી ના મંજૂર થાય, પણ સુપ્રીમમાં આવો ને એની સહી થઈ જાય પછી ન્યા સામતભાઈ ના મંજૂર કોઈ દી હોય નહીં. સોનલનો આદેશ થઈ જાય, પણ ભરોસો હોય તો. પણ મને એટલી ખબર છે ત્યાં સુધી, કારણ કે હું તો બહુ નાનો છું, સોનબાઈ માં તો ભાગ્યશાળી હશે ને આઈમાના દર્શન કરેલા.